આખરે એવું તો શું થયું કે જ્યારે રામ મંદિરના નિર્માણ કાર્ય દરમિયાન નાસાના વૈજ્ઞાનિકો જે મળી આવ્યું તેને જોઈને તમને હંમેશ આવી જશે. તમે પણ વિચારવા મજબૂર થઈ જશો કે રામ મંદિર માટે આ જ યોગ્ય જગ્યા હતી. મિત્રો, તમે જાણતા જ હશો કે રામ મંદિરમાં ભગવાન રામના અભિષેકની તારીખ હવે નક્કી કરવામાં આવી છે અને ઘણા વર્ષોના સંઘર્ષ બાદ હવે એ દિવસ આવી ગયો છે જ્યારે દર્શનાર્થીઓ માટે શ્રી રામ મંદિરના દરવાજા ખોલવામાં આવશે. અહેવાલ અનુસાર ભગવાન રામની મૂર્તિનું ઉદ્ઘાટન કરવામાં આવશે 22 જાન્યુઆરી 2024ના રોજ. જીવન પવિત્ર થશે. પરંતુ મિત્રો, મંદિરના નિર્માણ કાર્ય દરમિયાન એવા ઘણા ચમત્કારો થયા જેને જોઈને ઘણા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. અમેરિકન એજન્સી નાસાના વૈજ્ઞાનિકો પણ આવા ચમત્કારો જોઈને વિચારવા પર મજબૂર થઈ ગયા. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને રામ મંદિર વિશે જણાવીશું. તે સમયે રામ મંદિરના નિર્માણ કાર્ય માટે 1200 સ્તંભોનો નકશો તૈયાર કરવામાં આવ્યો હતો. અમેરિકાથી વિશેષ વૈજ્ઞાનિકોને બોલાવવામાં આવ્યા હતા. તેઓ ત્યાં ગયા હતા જેથી કરીને તેમની દેખરેખથી સર્જાયેલી ખામીઓને દૂર કરી શકાય અને રામ મંદિરની ભવ્યતા વધારી શકાય. પરંતુ રામ મંદિરના નિર્માણ દરમિયાન જ્યારે ખોદકામનું કામ ચાલી રહ્યું હતું ત્યારે નીચેથી કંઈક એવું બહાર આવ્યું જેણે બધાને ચોંકાવી દીધા. રામ મંદિરના ખોદકામ દરમિયાન શું મળ્યું? વૈજ્ઞાનિકો સહિત સૌ કોઈ જોઈને થઈ ગયા દંગ. આખરે શું છે રહસ્ય? જેના પછી તેઓ પણ ભગવાન શ્રી રામના ભક્ત બન્યા. તે સમયે થોમસ નામના વૈજ્ઞાનિક રામ મંદિરના નિર્માણ માટે અમેરિકાથી ભારતના પ્રવાસે આવ્યા હતા. ત્યાં આવ્યા પછી તેમણે જોયું કે રામ મંદિરના નિર્માણનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. ત્યારબાદ તેમણે ત્યાં પોતાનું નિયમિત કામ કરવાનું શરૂ કર્યું. પણ મંદિર પરિસરમાં જ તેણે એક ભાગ જોયો જ્યાં બહુ જમીન ન હતી અને તેના પર કોઈ ખોદકામ કરી રહ્યું ન હતું. પછી થોમસે કેટલાક મજૂરોને તે જગ્યાએ ખોદવાનો આદેશ આપ્યો, પરંતુ જેમ તેઓ ખોદતા હતા તે જગ્યાએ જમીનની અંદરથી કંઈક બહાર આવવાનું શરૂ થયું. પાણીનો જોરદાર પ્રવાહ નીકળતો જોઈને બધા ચોંકી ગયા. આ સપાટી પર ખોદકામ દરમિયાન નદીનો પ્રવાહ કેવી રીતે બહાર આવ્યો તે કોઈ સમજી શક્યું નહીં. જ્યારે આ પાણીનું પરીક્ષણ કરવામાં આવ્યું, આ વાત સામે આવી. નજીકમાં વહેતી સરયુ નદીનું આ પાણી છે. આ ભગવાન રામનો મોટો ચમત્કાર હતો કે માતા સરયુ પોતે રામ મંદિરના નિર્માણમાં પોતાની ભાગીદારી આપવા આવી હતી. પરંતુ તમામ સમિતિના લોકોને ચિંતા હતી કે જો જમીનનું પાણી અંદરથી બહાર આવશે તો રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ નહીં થાય. આ ઉપરાંત મંદિરની મજબૂતી અંગે પણ અનેક શંકાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
ram janm bhumi નીચે સરયુ નદીનું મિલન ચમત્કાર હતું કે કુદરતનો ચમત્કાર હતો તે કોઈ જાણતું નહોતું, પણ બધા લોકો ભગવાનના ચમત્કારને નમન કરી રહ્યા હતા. છેવટે જ્યારે કોઈને કોઈ રસ્તો દેખાતો ન હતો, પછી બધા લોકો એકસાથે ભગવાન શ્રી રામની પ્રાર્થના કરવા લાગ્યા, કારણ કે જો યોગ્ય સમયે પાણીનો પ્રવાહ બંધ નહીં થાય તો રામ મંદિરનું નિર્માણ અટકી જશે, કામ આગળ વધી શકશે નહીં. અને બીજા દિવસે એક ચમત્કાર થયો. બન્યું એવું કે જ્યારે ફરી બાંધકામનું કામ શરૂ થયું ત્યારે સરયુ નદીનો આ પ્રવાહ પોતાની મેળે જ બંધ થઈ ગયો. ત્યાર પછી રામ મંદિરનું નિર્માણ કાર્ય ફરી જોરશોરથી શરૂ થયું. હવે મિત્રો, આ તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો હશે કે જો અત્યારે રામ મંદિર નિર્માણનું કામ ચાલી રહ્યું છે તો જૂના સમયમાં જે રામ મંદિર હતું તે કેવું દેખાતું હતું અને તેને તોડીને બાબરે બાબરી મસ્જિદ બનાવી હતી, તે રામ મંદિર કોણે બનાવ્યું હતું? મોટો વિષય જેના વિશે આજ સુધી ઘણા લોકોએ વાત કરી નથી અને ન તો કોઈએ તમને તેના વિશે કહ્યું છે. પરંતુ આજે અમે તમને પ્રાચીન કાળનું રામ મંદિર કોણે બનાવ્યું તેનું રહસ્ય જણાવીશું. રામની નગરી અયોધ્યા હજારો મહાપુરુષોની જન્મભૂમિ રહી છે. આ પવિત્ર ભૂમિ હિન્દુઓ માટે ખૂબ જ મહત્વની છે. ભગવાન રામનો જન્મ અહીં થયો હતો. આ રામજન્મભૂમિ છે. આ રામજન્મભૂમિ પર ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું જેને તોડી પાડવામાં આવ્યું હતું. પણ આજે અમે તમને જણાવીશું આ ભવ્ય મંદિર કોણે બનાવ્યું અને શું કર્યું, તે મંદિર કેવું દેખાય છે. સંશોધન મુજબ એવું જાણવા મળે છે કે ભગવાન રામનો જન્મ ઈસ 5100ની આસપાસ થયો હતો. આપણે ચૈત્ર મહિનાની નવમીના રોજ રામનવમીનો તહેવાર ઉજવીએ છીએ. ઓગસ્ટ 2003માં પુરાતત્વ વિભાગના સર્વેમાં કહેવામાં આવ્યું હતું ત્યાં મંદિરના અસ્તિત્વના સંકેતો છે. સ્તંભો પર અંકિત ચિહ્નો અને અંદર દટાયેલા અન્ય અવશેષો મંદિરના અસ્તિત્વનો પુરાવો છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા દર મિનિટે વિડીયોગ્રાફી અને ખંભો જંગલની શૈલીઓનું નિરૂપણ કરવામાં આવ્યું હતું. વર્ષ 2003માં રામજન્મભૂમિના ખોદકામ દરમિયાન ઘણી દિવાલો અને સમાન અંતરે 50 સ્તંભોનો આકાર મળી આવ્યો હતો. એક શિવ મંદિર તે જ સ્થળે પણ જોવા મળ્યું હતું, જે એવા નક્કર પુરાવા હતા કે રામ મંદિર તોડીને ખરેખર બાબરે અહીં બાબરી મસ્જિદ બનાવી હતી. પરંતુ સવાલ એ થાય છે કે આ રામ મંદિર વર્ષ 2024માં બની જશે, પરંતુ રામ મંદિર કોણે બનાવ્યું જેને બાબર દ્વારા તોડી પાડવામાં આવ્યો હતો? આપણને તેનો ઉલ્લેખ જોવા મળે છે કે લગભગ ઘણા વર્ષો પહેલા ઉજ્જૈનના ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્ય એક દિવસ અયોધ્યા પહોંચ્યા હતા. વિક્રમાદિત્યને આ ભૂમિમાં ઘણા ચમત્કારો થયાનો અનુભવ થયો. પછી તેણે શોધ શરૂ કરી અને નજીકના યોગીઓ અને સંતોની કૃપાથી તેણે શોધખોળ શરૂ કરી. આ અંગેની માહિતી મળી તો કહેવામાં આવ્યું કે આ ભગવાન શ્રી રામની અવધ ભૂમિ છે.
તે સંતોની સૂચના પર સમ્રાટ વિક્રમાદિત્યએ અહીં ભવ્ય મંદિર તેમજ તળાવ અને મહેલનું નિર્માણ કરાવ્યું હતું. કહેવાય છે કે તેણે એક વિશાળ મંદિર બનાવ્યું હતું. શ્રી રામજન્મભૂમિ પર કાળા કસોટીના 84 સ્તંભો પરનો પથ્થર. આ મંદિરની ભવ્યતા જોવા લાયક હતી અને લોકો દૂર દૂરથી અહીં રામલાલાના દર્શન કરવા આવતા હતા. ત્યારબાદ આ મંદિરનું નિર્માણ વિવિધ રાજાઓએ કરાવ્યું હતું, પરંતુ કહેવાય છે કે સિકંદર લોદીના શાસનકાળમાં અહીં રામ મંદિર તોડીને બાબરી મસ્જિદ બનાવવામાં આવી હતી. કંઈક એવું બન્યું કે તમારી આંખમાં આંસુ આવી જશે. છેવટે 1527માં અયોધ્યામાં આવેલું ભવ્ય મંદિર તોડી પાડવામાં આવ્યું અને બાબર દ્વારા ત્યાં એ જ સ્ટ્રક્ચર દ્વારા બાબરી મસ્જિદ બનાવવામાં આવી, જે અત્યાર સુધી અસ્તિત્વમાં હતી. 1900માં બહાદુર હિન્દુઓએ સેવા હાથ ધરીને બાબરી મસ્જિદનું માળખું તોડી પાડ્યું હતું. ત્યાર પછી આ વિવાદ લાંબા સમય સુધી ચાલ્યો, પરંતુ ઘણા વર્ષોના સંઘર્ષ બાદ આખરે સત્યનો વિજય થયો અને રામ મંદિરને લોકો માટે ખોલવામાં આવશે. 22 જાન્યુઆરીના રોજ લોકો તેને ધાર્મિક શહેર ભગવાન શ્રી રામના જન્મસ્થળ તરીકે જાણે છે, પરંતુ અયોધ્યાના રામ મંદિરની નજીક હનુમાનજીનું મંદિર પણ છે, જેને આપણે હનુમાન ગઢીના નામથી જાણીએ છીએ. આ મંદિર વિશે એવું કહેવાય છે કે જ્યારે કોઈ રામ ભક્ત અયોધ્યામાં રામલલાના દર્શન કરવા આવે છે તો સૌથી પહેલું કામ તે હનુમાન ગઢીના મંદિરમાં હનુમાનજીના દર્શન કરે છે. આવો મિત્રો, હવે વાત કરીશું હનુમાન ગઢી મંદિરના ઇતિહાસની. એવું માનવામાં આવે છે કે ત્યારથી ભગવાન રામ લંકા જીતીને પાછા ફર્યા, હનુમાનજી અને બધા યોદ્ધાઓ પાછા ફર્યા. પછી હનુમાનજી આ જ સ્થાને એક ગુફામાં રહેતા હતા અને હંમેશા તેમના જન્મસ્થળ અને રામકોટની રક્ષા કરતા હતા. તેથી જ તેનું નામ હનુમાન ગઢી અથવા હનુમાન કોટ પડ્યું. આ ઉપરાંત સાહિત્ય રત્ન સુધારકથી સન્માનિત રાય બહાદુર લાલા સીતારામે 1933માં તેમના પુસ્તક શ્રી અવધમાં આ લખ્યું હતું. હનુમાનગઢીનું પૌરાણિક વર્ણન આમાં વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. મહારાજ વિક્રમાદિત્યએ અહીં 307 મંદિરો બનાવ્યા હતા, પરંતુ જ્યારે ભારતમાં ઔરંગઝેબનું શાસન હતું ત્યારે આ મંદિરોની સાથે ઘણા મંદિરોનું સંપૂર્ણ પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનનું મંદિર પણ સામેલ હતું. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મને આશા છે કે માહિતી તમને પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ ચોક્કસ લખજો. બોલો શિયાવર રામચંદ્ર કી જય.